જય સ્વામિનારાયણ મિત્રો. અત્યારે સવારના 10:30 જેવું થઈ ગયું છે. સુરત દાદા પણ ઉપર આવી ગયા છે. હવે 10:30 થઈ ગયા છે એટલે અત્યારે આપણે વાડીએ છીએ. તો વાડીએ જો મસ્ત મજાના ઝીણી ઝીણી કાંદી, આ ઝીણી ઝીણી કાંદી છે બધી. એટલે આ કાંદીના રોપ છે. આ બધાને અત્યારે આપણે અહીંયા સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે અને એટલો બધો માલ છે. જો આ બધો માલ અત્યારે સાફ થઈ ગયો છે. આ બધી હવે એ ઘણો માલ એ સાફ સફાઈમાં ચાલુ છે. આ આપણે ઝીણી ઝીણી કાંદીનું શાક કહેવાય ને, એ અત્યારે આપણે રોપમાં વાવવાનું છે. એટલે એની સાફ સફાઈ પણ ચાલી રહી છે. તો એ પણ તમને હું બતાવીશ જો આખું. એટલે મસ્ત મજાની આ કાંદી છે અને એક નંબર છે અત્યારે તો. આ આટલી બધી આ મસ્ત મસ્ત કાંદીઓ અહીંયા આખો ઢગલો પડ્યો છે. અને આ બાજુ જે આપણે માલ ઘણો છે. આ બધો માલ છે કાંદીનો. આ એ સફાઈ કામ ચાલુ છે. આ બધા માસી અત્યારે અમારે સફાઈ કામ કરી રહ્યા છે. આ બધા રોપા જ છે, રોપા વાવવાના છે આ. અને આ આખું ખેતર છે જો અહીંયા લગી. અને સામે ખેતર અત્યારે ખેડવાનું કામ પણ ચાલુ છે. ત્યાં સાનું બધું કામ ચાલે છે એક ટ્રેક્ટરથી. એટલે ત્યાં એક દાદા આપણે સા ખેડી રહ્યા છે અને અહીંયા માસીની બધા અત્યારે કાંદીના રોપની સફાઈ ચાલુ છે. આ કેટલા બધા માસી છે તો બધા એક સફાઈ કરી રહ્યા છે અહીંયા કાંદીનું. રોપ તો બહુ જ બધા છે હો. જો છે ને, આ લગભગ ઝાઝો માલ છે, 1.5-2 લાખનો માલ છે આ કાંદીનો. આ બધો માલ છે. અહીંથી આપણે બધે જો આ એટલા ખેતરમાં વાવવાનું છે કાંદી. એટલે મસ્ત મજાની સાફ સફાઈ થઈ રહી છે. બધા સાફ સફાઈ કરી રહ્યા છે હે ને. જો આ બધો એક નંબર માલ છે. જો એક નંબર માલ આવ્યો છે અત્યારે. મસ્ત ઝીણી ઝીણી છે આખી કાંદી. એટલે આ માલ છે ને ઠેઠ ગમે એમ ગોતવી ને તોય મળે નહીં એવો માલ છે આ, મસ્ત મજાનો. કેવો લાગે છે આ બધા માસી અમારે સફાઈ કરી રહ્યા છે અત્યારે, મહેનત પૂરી કર્યા છે. ગા ઉપર સુરત દાદા આવી ગયા છે ને સુરત દાદાને ધૂપ તડકાથી પણ જો આ કામ અત્યારે એટલી મહેનત કરી રહ્યા છે. એટલે એને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આવા તડકામાં બેહીને પણ જો કામ કરે છે. લોકોને મહેનત કરવી છે તો ગમે એમ કરીને મહેનત કરી લે છે. બાકી આવી મહેનત અમારે માસીની બધાય કરે છે મસ્ત મજાની.
આવો તડકાના હિસાબે પણ જો અત્યારે એટલી મહેનત ચાલુ છે ને આ બધા કેવી મસ્ત સાફ સફાઈ ચાલુ છે. આવો માલ કરીને દેવાનો છે, એટલો માલ પડ્યો ને બધો ઓઈલો છે. એટલે આ માલ છે ને આવો સાફ કરીને મૂકવાનો છે, બધો ભેગો કરી લેવાનો છે. એટલે હાન થાય ને કે માસી કહે છે અમે કરી જ નાખશું, કે સાંજે કરીને જ જાવું સફાઈ કરી, એવું છે. બાકીનો કચરો નીકળે ને એ જો અહીંયા હળગાવતા જવાનો, બાકીનો કચરો આવો નીકળશે એ બધું હળગાવતું જવાનું છે. તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. થોડુંક કામ કરી લેવી, આવજો.